જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. શેરું જો આ રોટલી નાખી છે, રોટલો ખાવું નથી, તડકો લાગે સાંજે ટોપલું થાય. શેરુ, આ શેરુ, ઓય રોટલી ખાઈ લે ને, નહીં હાલે, નથી ખાવી, અહીંયા પડી ખાવી નથી. ભાઈ જો શેલી ભીં બાંધે છે, તું શું ડોરા કાઢા બંધાઈ ગઈ જો બધા. આને હેઠવાળો પી લઈએ એટલે ડોલ નાખી દઈએ ઉસમી સીધી, પછી જરૂર ના હોય ને. હમણાં હાવ હેલું માંથી ભારી ઉપાડ લેવાની નીણ કરવામાં. મીંદડો અહીં સૂતો જાય, પાણી ઢોરાય ને એટલે સૂતો. ઉમરા જ ફેરા રાખીએ ને ખાણના તગારા ફરાય ને ખબર પડી ગઈ પાડાને ને પાયલને. વાંથી ગોપી રાયડું દઈએ. પાયલ તો ઊસું થઈને જોયા જ રાખીએ ખાણ સામું જ, એ ઓરું જ જોયા રાખે. મુની હે ને પીપરા પાસે જ ઉભે, અહીંયા હટીને જ ઉભે, ખંજવાય રાખે પીપરામાં. હવે હમણાં જ ભરાઈ જાય છે, ચાર પાંચ દી બંધ રહ્યું હતું ને પાણી સ્ટોક થઈ ગયો છે. હમણાં એક જ ફેર મોટર ચાલુ કરીને ત્યાં ભરાઈ જાય આખો. હોય થોડોક જ અધૂરો, જાજો ના હોય, ફૂટે કે ના હોય, પૂણો ફૂટ હોય એટલે ભરાઈ જાય. ટાંકાય ભર્યા છે ને હવે ત્યાં તો વરસાદ થઈ ગયા છે. ઝાડમાં બચી જાય ને તો વાંધો નહીં, અમને આમ રહી જાય ને મરસીને છોટા સુકાઈ ગયા. એક લીલું છે જાય, એક છે લીલું, બાકી સુકાઈ ગયા. આજે આમને રહી જાય ને આમને ના આવે, સુમાવું થઈ જાય ને પછી તો ઉપાધિ નહીં. અત્યારે વધારે જો આ લીંબુડી આવતી, આ મોટી અને કોયલી, આને એકેય ના પૂગે, આખી આવતી ભરાય. બહુ મોટા લીંબુ થાય એમાં. એમ પાણી વાઈ કે સુકાઈ ગયું. અને જો ખાણ મૂકી દીધું, ખાઈએ જાહે. પાડો ખાતો ખાતો ખાંડી વાળો. શેરુને આ પડ્યું ક્યાં ખાવું.
ગોપીને મુકાઈ ગયો ને આ ભૂરો જોવે છે કે થોડું ખાંડ દઈ દઈએ તો મને ઈમણું જ જોવે. તો ગોપી દઈએ નહીં ખાણ. એને તો એક પોળું જડી ગયું હોય આને. હે, એક પતાકડું ખાઈ લીધું હોય ખાંડનું. હવે નંબરે મુકાઈ ગયું. ઘણી ઘણી ના હોય બસ ખાવાનું ખાણ. આ પડાર વધારે મુકાઈ ગયું મજા. અહીં સીપ કારણ કાંઈ છે ને સીપરું ફટકી જાય જાય. કડો હે કડો. જામફળી બહુ મસ્ત હતી, એ સુકાઈ ગઈ પાણી વાઈ ગઈ. સુમાં બધું લીલું થઈ જાય. અહીં જો અડધો ફેરો હે બઈનો, તબેલામાં ક્યાંક ક્યાંક નાખી ખાડા પડે નહીં. અહીં જો ધોકડ કોરાણી છે, પાણી જડે ને કોરાણી ધોકડ એટલામાં. એક બે ફેર હમણાં પાયો વલ્લાને. ગમે એવો પવન આવે ને તાલપત્રી ના ઉડે. દોરીયું બાંધી હતી ગજિયા નીચે રાખીને અને લાકડા ગોઠવી દીધા. ગમે એવો પવન આવે તો ભૂકો તાલપત્રી ઉડે નહીં. ક્યાંક ક્યાંક કાગળ તૂટી જાય, ઓલું આસું છે એ ભારી પડી. જો આવી રીતના પવન ભરાય ને ત્યાં કાગળ તૂટવાનું છે. જ્યાં રાખવામાં તૂટી ગયું જાય. ખીપાવાળા લાકડા હોય ને આ કાગળ આવે હા આસું, પાણી ટીપું કંઈ ના જાય ક્યાંય તૂટેલ ના હોય ને તો. બાકા પવન ભરાઈને ફળફળ થયા રાખે ને ત્યાં તોડી નાખે. સુમાહા છે ને ભીહુંનું કામ વહેલું કરવું પડે. વરસાદ ચાલુ હોય ને સાંજે દોવામાં કલાક એક વહેલું વર્ગી જવું પડે, સવારે વહેલું. અને પછી છે ને તબેલામાં નાખી દેવાની નીણ. આ કેમ અટાણે ભીહું કાઢી ચાર વાગે નીણ કરી નાખવાની, એટલે સાંજે પછી વરસાદ હોય ને બાયણે ખાઈ ના શકે અને બધા અંદર રહીએ નહીં. એટલે ચાર વાગે જ નીણ કરી નાખવાની, પછી પાણી પાણીને બાંધી દેવાના. સાંજની નીણ વહેલી થઈ જાય. બાંધ પર વરસાદ ચાલુ થાય સાંજે નાખી ના હગી, તબેલામાં બાંધી હોય ને ત્યાં નીણ કરી નાખી. પછી દોવાઈ જાય ને એટલે દૂધ ભરવા જવાનું જરી એક કામ, બાકી કમ્પ્લીટ થઈ જાય બધું. શેરું શેરું તો કોઈને બોલવાય નથી દે એમ, કોઈક બોલે તોય પાસે શેરું ઘુમરા મંડે ભરવા. જો બધે સીપરા જ છે, કડો હા ત્યાં ઝાડવું સુકાઈ ગયા છે, જમીન નમરે એક તારી.
આ ડબલામાં બધે છે ને ઓલા ફૂલ જાળ વાવ્યા હતા ઓનલાઈન મગવીને, તો એ કંઈ ઉગ્યા નહીં. હવે ધૂળ નાખીને વાવ્યા એવું થયું, ડબલા રાખી એ કંઈ નીકળ્યા જ નહીં. વરસાદનું હમણાં કહેતા થઈ ગયા પણ વળી અઠવાડિયું વાહે ગયું, હમણાં નહીં થાય. વળી કે વીસ તારીખ પાસે, લગભગ ત્રીસ તારીખ સુધીમાં થઈ ગયા જોઈએ, કારણ કે પછી તો ના થાય તો બહુ મોડું થઈ જાય. બાકી ચોમાસામાં છે ને વહેલું કરવું પડે બધું આનું કામકાજ નીણનું. ગોપી ગોપી જો કાલા બધા ખાઈ ગયા હે પડ્યા, હવે રૂન બધું ખાઈ ગયા, હજા હેઠા પડ્યા નહીં. બપોરમાં રાખી દઈએ થોડા ઘણું, ત્યાં નાસ્તામાં જોઈને ખાણ તો જડે પણ તોય કાલા ખાવા પડે થોડા બસ. અને હિંગડાને ધ્યાન રાખવું પડે, હિંગડું શું કરે ને લગાડી દઈએ, ઉષા હે ને હિંગડા. પૂરા તું ઓગારે જ વાત જો. તુફાન લે લે લે, કાલું ખા, કાલું ખાવું ને ઓલા પાછું ખાઈ ગયું. એક એક ખાધું એક સાઈડ, બાકી હેઠું નાખી દીધું. આખું ખાઈ ગયા? હા ખાઈ ગયો. બનશે બસ.